નમસ્કાર મિત્રો, મારી ચેનલ Rahul Tech Officialમાં તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં જણાવીશ કે લગ્ન પછી આધાર કાર્ડમાં નામ કેવી રીતે બદલવું તેની વિગતે માહિતી વિડીયોમાં આપેલી છે, તો વીડિયો પૂરો જોજો. ચેનલ પર નવા છો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો, જેથી નવા વીડિયો અપલોડ કરું તો તેની માહિતી સૌથી પહેલાં તમને મળતી રહે. aadhar card દરેક ભારતીય નાગરિક માટે એક મહત્વપૂર્ણ ઓળખ દસ્તાવેજ છે. તેની મદદથી તમારા ઘણા કામો થાય છે. તેનો ઉપયોગ સરકારી યોજનાઓનો લાભ મેળવવા માટે પણ થાય છે. સમય સાથે તેને અપડેટ કરવું પણ ખૂબ જ મહત્વપૂર્ણ છે. આજે હું તમને લગ્ન પછી aadhar card update કરવાની પ્રક્રિયા વિશે જણાવીશ. આ પ્રક્રિયાનો ઉપયોગ કરીને તમે સરળતાથી આધાર અપડેટ કરી શકો છો. તો ચાલો શરૂ કરીએ. લગ્ન પછી આધાર કાર્ડમાં નામ કેવી રીતે બદલવું? લગ્ન પછી નામ બદલવા માટે તમારે નજીકના આધાર કેન્દ્ર પર જવું પડશે. આધાર નોંધણી ફોર્મ ભરવું પડશે, જેમાં તમારે તમારો 12 અંકનો આધાર નંબર, નવું પૂરું નામ અને લગ્ન પ્રમાણપત્ર અથવા ચૂંટણી કાર્ડની નકલ જોડવાની રહેશે. જો તમારા જીવનસાથીનું નામ લગ્ન પ્રમાણપત્રમાં ઉલ્લેખિત હોય તો તમે આધાર કાર્ડ લિંકિંગ ફોર્મ દ્વારા તમારા આધારને તેમના આધાર સાથે લિંક કરી શકો છો. નામ બદલવા માટે 100 રૂપિયા ફી ચૂકવવી પડશે. નામ બદલવાની સાથે તમારે ફોટો, સરનામું પણ બદલાવી દેવાનું છે. જરૂર પડે તો બાયોમેટ્રિક પર કરાવી દેવાનું છે, જેનો તમને 100 રૂપિયા ચાર્જ લાગશે આધાર કેન્દ્ર પર. બીજા કોઈ કેન્દ્ર પર અલગ અલગ ચાર્જ હોઈ શકે છે. કયા દસ્તાવેજો તમારે આપવા પડશે? સરકારી અધિકારી દ્વારા જારી કરાયેલ લગ્ન પ્રમાણપત્ર પ્રદાન કરવું પડશે અથવા પતિના નામવાળું ચૂંટણી કાર્ડ તમારે આપવું પડશે. પતિનું aadhar card જરૂરી છે. વર્તમાન સરનામાનું aadhar card અથવા અપડેટેડ દસ્તાવેજ જરૂરી રહેશે. આધાર અપડેટ કરવા માટે 100 રૂપિયા ફી રહેશે. બાયોમેટ્રિક વેરિફિકેશન માટે ફિંગરપ્રિન્ટ સ્કેન જરૂરી રહેશે. અરજી સબમિટ કર્યા પછી તમને એક સ્લીપ મળશે, જેની મદદથી તમે અપડેટ કરાવેલ માહિતીને ચેક કરી શકો છો. લગ્ન પછી આધાર કાર્ડમાં સરનામું કેવી રીતે બદલવું? જો લગ્ન પછી તમારું નવું સરનામું હોય તો તેને અપડેટ કરવા માટે આધાર સુધારા ફોર્મમાં નવું સરનામું લખવું પડશે. સહાયક લગ્ન પ્રમાણપત્ર અથવા ચૂંટણી કાર્ડ જેવા દસ્તાવેજો ઉમેરવા જરૂરી છે. આ માટે તમે વીજળી બિલનો પણ ઉપયોગ કરી શકો છો. તમારી પાસે લગ્નનું પ્રમાણપત્ર હોવું જરૂરી છે. આ ઉપરાંત પતિનું આધાર કાર્ડ પણ જરૂરી રહેશે. આ વિડીયોમાં આટલું જ. મળીએ નવા વિડીયોમાં. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા છો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો, જેથી નવા વીડિયો અપલોડ કરું તો તેની માહિતી સૌથી પહેલાં તમને મળતી રહે.